મોરબીના માળિયા મિયાણા તાલુકાના વવાણિયા ગામે થોડા દિવસ પહેલા મોરબીના માળિયા મિયાણા વવાણિયા ગામે યુવકને શરીરે બંદૂકની ગોળી લાગતા ગંભીર ઈજાના કારણે મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનામાં શિકાર કરવા સાથે રહેલા લોકોએ પોલીસને ગુમરાહ કરવા નિવેદન આપ્યું હતું કે મૃતક યુવકનું બાઇક સ્લીપ થઈ જતા બંદૂકમાંથી ફાયરિંગ થયું, જેને કારણે તેનું મોત નીપજ્યું હતું. જોકે પોલીસને આ કહાની ગળે ન ઉતરતા પોલીસે ઊંડી તપાસ કરી અને હત્યાનો ભેદ ઉકેલ્યો છે. મોરબીના માળિયા મિયાણા તાલુકાના વવાણિયા ગામે ગત 2/2ના રોજ સાંજે યુવકને શરીરે બંદૂકની ગોળી લાગતા ગંભીર રીતે ઈજાના કારણે મોત નીપજ્યાના બનાવ અંગે શિકાર કરવા સાથે રહેલા પોલીસને ગુમરાહ કરવા નિવેદન આપ્યું. ઉલ્લેખનીય છે કે પોલીસને ગુમરાહ કરવા માટે મૃતક યુવકને પોતાની પાસે રહેલ બંદૂકમાંથી પોતાની રીતે અકસ્માતે ગોળી વાગી ગયાની જાહેરાત કરી. જોકે પોલીસને આ કહાની ગળે ન ઉતરતા ઊંડી તપાસ કરી અને હત્યાનો ભેદ ઉકેલ્યો હતો. મોરબીના મહેન્દ્રપરા શેરી નંબર 10માં રહેતા ગુલામ હુસેન અબ્દુલ પિલુડિયા, ઉંમર વર્ષ 62એ પુત્રના દીકરાના હત્યારા આરોપી વિરુદ્ધ માળિયા મિયાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી અસલમ ગફૂર મોવર તથા જાવેદ ઉર્ફે જાવલો હાજીમાઈ જેડા વિરુદ્ધ બીએનએસની કલમ 103 હેઠળ હત્યાનો ગુનો નોંધી આરોપીની અટકાયત કરવા સહિતની કાર્યવાહી હાથ ધરી છે. ઉપરોક્ત હત્યાના બનાવ અંગે મૃતક વસીમ ગુલામ હુસેન પિલુડિયાની હત્યા અંગે તેના પિતા દ્વારા નોંધાયેલ ફરિયાદમાં જાહેર કર્યું કે 2 ફેબ્રુઆરીના રોજ ફરિયાદીના દીકરા વસીમ, આરોપીઓ અસલમ ગફૂર મોવર તથા જાવેદ ઉર્ફે જાવલો હાજી જેડા એમ ત્રણેય વવાણિયા ગામની સીમમાં શિકાર કરવા ગયા, ત્યારે આરોપી અસલમે ઝાડીમાં છુપાવેલ દેશી બનાવટની બંદૂક કાઢી લોડ કરી અને તેઓ શિકારની રાહમાં હતા. તે વખતે શિકાર આવી જતા તેનો શિકાર કરવા બાબતે ફરિયાદીના દીકરા વસીમ અને આરોપી અસલમ ગફૂર મોવર તથા જાવેદ ઉર્ફે જાવલો હાજી જેડા સાથે બોલાચાલી ઝઘડો થયો, જેનું મનદુખ રાખી આરોપી જાવેદ ઉર્ફે જાવલો હાજી જાડાએ દેશી બંદૂકમાંથી ફાયરિંગ કરી ફરિયાદીના દીકરાને શરીરે ગંભીર ઈજાઓ કરી મોત નિપજાવી બંને આરોપીને ગુનામાં એકબીજાની મદદગારી કરી. હાલ પોલીસે બંને આરોપીઓ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ અંગે આરોપીઓની પૂછપરછના જાણવા મળ્યું કે તેઓને પ્રસંગ હોવાથી પ્રસંગમાં મિજબાની માણવા માટે શિકાર અર્થે ત્રણેય મિત્રો નિર્જન વિસ્તારમાં ગયા, જ્યાં મૃતક વસીમ જ પોતે શિકાર કરશે તેવી જીદ પકડતા માથાકૂટ થઈ, જેમાં બે મિત્રો અસલમ અને જાવેદે મળી વસીમને ગોળી ધરબી મોતને ઘાટ ઉતાર્યો હતો.
ગઈ તારીખ 3/2/2025ના રાત્રિના 8 વાગ્યાના અરસામાં માળિયા તાલુકાના વવાણિયા ગામ ખાતે ફાયરિંગનો બનાવ બનેલ છે, જેમાં વસીમ નામના 38 વર્ષના યુવકનું મરણ ગયેલ છે, જેના પિતાજી ગુલામ હુસેન પિલુડિયા નાઓની ફરિયાદના આધારે ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જેમાં જે બે ઈસમો આરોપી થાય છે તેમાં ફારૂક ઉર્ફે અસલમ ગફુરભાઈ મોવલ તથા જાવેદ ઉર્ફે જાવલો હાજીભાઈ જેડા, આ બે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થયેલ હતી. જે આરોપીઓને મોરબી માળિયા માળિયા પોલીસ તથા એલસીબી પોલીસનાઓએ ભેગા મળી ગણતરીના કલાક બંને આરોપીઓને હથિયાર સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, આ કેવી રીતે ઘટના બની હતી ને શું ઈરાદે આને મારવામાં આવ્યો હતો, શું કહે છે?
જે આ બે આરોપીઓ છે એ પૈકી જાવેદ ઉર્ફે જાવલાના મોટા બાપુનું મરણ થયેલ હતું, જે કામે એ લોકોને મરણ પછીની જે અંતિમ વિધિમાં આ જ્ઞાતિમાં મટનની દાવત કરવામાં આવતી હોય છે, એ દાવત સંદર્ભે એ લોકો શિકાર કરવા માટે વવાણિયા તાલુકાની સીમ વિસ્તારમાં ગયેલ હતા, જ્યાં શિકાર કરવા સંદર્ભે અંદર અંદર ઝઘડો બોલાવી થતાં થયેલ ફાયરિંગમાં જે આ ઈસમ છે વસીમભાઈ, એનું મરણ ગયેલ છે.
સાહેબ, પહેલાં કંઈક સ્ટોરી બીજી જડી હતી કે
એ અલગ અલગ વાતો આવતી હતી મીડિયા મારફતે અને બીજા મારફતે જાણવા મળેલ હતી, પણ ત્યારબાદ જે છે એ ચોક્કસ જે ઘટના છે એને જાણી અને પોલીસે ધોરણસર ગુનો દાખલ કરેલ છે. એમાં જે જાવેદ ઉર્ફે જાવલો છે એના ગુનાહિત ઇતિહાસ છે, એ પ્રોહિબિશન અને અગાઉ મારામારી ગુનામાં પકડાયેલ છે.
દેવ સનાડિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.